હર મહાદેવ, જય પરશુરામ. હું દિનેશ રાવલ, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા પ્રવક્તા છું અને પહેલાં તો આપ સર્વે પત્રકારોનું અહીંયા અભિવાદન કરું છું કે આપ સર્વે અહીંયા પધાર્યા છો. હવે આપના પ્રશ્ન મુજબ એ આ 3 દિવસના કાર્યક્રમની અંદર ગવર્મેન્ટ તરફથી જે સરકારી યોજનાઓ છે, સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને એ યોજનાઓ છે, એના માટેના સ્ટોલ છે, એની માટેની સમજદારી આપવાની છે. અને પાર્થભાઈએ અગાઉ કહ્યું કે આમ 10,000થી વધારે યુવાનોને રોજગારી આપવાનો મુખ્ય હેતુ અમારો એ છે, ખાસ મુખ્ય હેતુ એ છે. અને બ્રાહ્મણ નાના ઉદ્યોગકારો B2B ને B2C નામની મિટિંગોનો દોર છે અંદર, તો B2B ને B2Cમાં નાના ઉદ્યોગકારો અને મોટા ઉદ્યોગકારો મળશે. બેન્કિંગ જેવા મોટા મોટા વિષયો ઉપર ત્યાં એના જ્ઞાતાઓ દ્વારા મોટા મોટા ભાષણો આપીને વ્યવસ્થિત રીતે નાની નાની બાબતોની સમજ વ્યવસ્થિત રીતે આપવામાં આવશે, જેથી કરીને ગુજરાતના તમામ વસવાટ કરતા તમામ બ્રાહ્મણો પોતાનો વિકાસ કરી શકે. આવો અમારો મુખ્ય હેતુ છે.
જેના મુખ્ય કન્વીનર ડૉક્ટર યજ્ઞેશભાઈ દવે છે. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા આગામી 3 બિઝનેસ સમિટ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી છે. એ બિઝનેસ સમિટમાં 3 બિઝનેસ સમિટમાં 10,000 યુવકોને રોજગારી આપી હતી. હવે આવતી માર્ચ મહિનાની 15, 16 અને 17 તારીખે અમદાવાદ ખાતે સાયન્સ સિટી વિજ્ઞાન ભવન છે, જ્યાં એસી ડોમ છે, ત્યાં આગળ 3 દિવસની બિઝનેસ સમિટ થવા જઈ રહી છે. આ બિઝનેસ સમિટમાં ઓછામાં ઓછા 10 લાખ બ્રાહ્મણો 3 દિવસમાં મુલાકાત કરશે એવો અમને અંદાજ છે અને ત્યાં ઓન the spot 10,000 યુવાનોને રોજગારી મળશે. આ બિઝનેસ સમિટમાં યજ્ઞેશભાઈ દવે ખૂબ મહેનત કરી છે અને આ બિઝનેસ સમિટનું ઉદ્ઘાટન રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે થવા જઈ રહ્યો છે. 3 દિવસ અલગ અલગ કાર્યક્રમો છે. 15 તારીખે ઉદ્ઘાટનના દિવસે સાંજે ધર્મસભાનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જ્યાં તમામ સાધુ સંતોને પણ આમંત્રણ આપવામાં આવ્યા છે. બ્રાહ્મણ સમાજના 600 જેટલા બિઝનેસમેનો છે, જ્યાં 300 જેટલા સ્ટોર આ સમિટમાં 300 જેટલા સ્ટોરનું આયોજન કરવામાં આવ્યું છે, જે દરેક સ્ટોર માત્ર બ્રાહ્મણોના જ હશે, એટલે 300 સ્ટોલ બ્રાહ્મણોના આપવામાં આવ્યા છે. અગાઉ આજે 3 બિઝનેસ સમિટ સફળતાપૂર્વક પૂર્ણ કરી છે, એના માટે અમે આજે ચોથી બિઝનેસ સમિટ માટે રાજકોટ ખાતે આવ્યા છીએ અને રાજકોટ જે સૌરાષ્ટ્રનું સેન્ટર કહેવાય તો રાજકોટ ખાતે અમે આજે ઇન્વિટેશન આપવા અને જે રાજકોટના સૌરાષ્ટ્ર ઝોનમાં જે પણ ઉદ્યોગકારો છે એમને મળવા માટે અમે આજે રાજકોટ આવ્યા છીએ.